જય જય જગત જન્ની ખોડિયાર આદ્ય શક્તિનો તું અવતાર બાળુડા કરે પુકાર કૃપા કરજો માં ખોડિયાર મિત્રો આજે મહાસુદ અષ્ટમી એટલે માં નો પ્રાગટ્ય દિવસ છે આજે માં ખોડિયારે ધરતી પર અવતાર ધારણ કરીને અનેક લોકોનો ઉદ્ધાર કર્યો હતો આથી માં ખોડિયારમાંનો જન્મ દિવસ એટલે મહામાસની સુકલ પક્ષની અષ્ટમી તિથિ આજે માએ ધરતી ઉપર અવતાર ધારણ કરી ભક્તોની રક્ષા કાજે ચારણકુળમાં જન્મ લીધો પિતાનું નામ મામડિયા અને માતાનું નામ દેવળબા સાત બેનડી અને એક ભાઈ સાથે માએ પોતાની કલા સહિત જન્મ લઈને ભક્તોની વારે ચડ્યા તેના ભક્તોનો ઉદ્ધાર કર્યો માના ભક્તો માના બાલુડા આજે મા ખોડિયારનો જન્મદિવસ પૂરી શ્રદ્ધા અને ભક્તિથી ઉજવે છે માના ભજન કીર્તન કરે છે સ્તુતિ મંત્ર કરે છે માની કથા સાંભળે છે માને શ્રીફળ ફળ લાપસીના નૈવેદ ધરાવે છે માની કૃપા પ્રાપ્ત કરવાનો માના આશીર્વાદ મેળવવાનો આજે શુભ અને શ્રેષ્ઠ દિવસ છે તો મિત્રો આજના શુભ દિવસે મા ખોડિયાની પ્રાગટ્ય કથા સાંભળશું જો આપને આ કથા પસંદ આવે તો વિડિયોને લાઈક શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો ધન્યવાદ તો માની કથા શરૂ કરીએ બોલો આઈશ્રી મહા ખોડિયારની જય બારસો વર્ષ પહેલાની આ વાત છે રોહિત શાળામાં મામડીયા નામે એક ચારણ રહેતા હતા તેમના પત્નીનું નામ દેવડબા હતું પર્ગજ સ્વભાવના આ દંપતીને ત્યાં શેર માટીની ખોટ હતી એમાંય એક એવી ઘટના બની કે જેને લીધે મામડીયા ચારણને હાડો હાડ લાગી આવ્યું એ સમયે ભાવનગર જિલ્લાના વલ્લભીપુરમાં શિલાદિત્ય નામના રાજા રાજ્ય કરતા હતા રાજા શિલાદિત્ય અને મામડિયા વચ્ચે ગાઢ મિત્રાચારી હતી બંને એકબીજાને ન મળે ત્યાં સુધી તેમને ચેન ન પડે તેની આ મૈત્રી કેટલાક ઈર્ષાળુ લોકોને આંખમાં કણાની જેમ ખૂંચતી ઈર્ષાળુઓએ રાજાની કાન ભંભેણી કરી કે મામડીઓ નિસંતાન હોય તેનું મુખ જોવું ઠીક નથી વાંજીયાનું મુખ જોવાથી રાજના કાર્યમાં વિલંબ થાય કે વેદના આવે વાંજિયાનું મુખ જોવું એ અપશુકન છે બીજા જ દિવસે રાજાએ કહી દીધું કે મામળિયા હવે આપણી મિત્રતા પૂરી થાય છે તું હવે આ રાજમાં પાછો ન આવતો મામળિયાએ જ્યારે રાજાની વાત પાછળનું આ સત્ય જાણ્યો ત્યારે તેમને ખૂબ જ દુઃખ થયું અન્નચળનો ત્યાગ કરી તે મહાદેવની આરાધના કરવા લાગ્યા આખરે મામળિયાની ભક્તિથી પ્રસન્ન થઈ મહાદેવ જોઈએ છે આમ મામળિયાએ તેની સંતાન માટેની કામના અભિવ્યક્ત કરી આ સાંભળી મહાદેવ વ્યથિત થઈ ગયા કારણ કે મામળિયાના નસીબમાં તો સંતાનનું સુખ હતું જ નહીં કહે છે કે ત્યારે મામળિયાની વ્યથા જોઈ દેવી પાર્વતીએ મહેશ્વરને કહ્યું હે સ્વામી આપ ઈચ્છો તો શું ન કરી શકો આપ તો ત્રિભુવનને પણ ડોલાવી શકો છો ભલે આ દંપતીના જીવનમાં વિધાતાએ સંતાન જન્મના લેખ ન લખ્યા હોય પણ આપ કંઈ તો જરૂર કરી જ શકો માતા પાર્વતીની વાત મહાદેવને યથાર્થ લાગી તેણે પાતાળ લોકમાંથી નાગદેવતાને બોલાવ્યા અને કહી દીધું કે તમારી સાતે દીકરીઓ અને દીકરાને તમારી મામળિયા ચારણનું મેણું ભાંગવા મોકલવા જ પડશે નાગદેવતાએ તેમના સંતાનોને બોલાવ્યા અને તેમણે સ્વીકાર કર્યો આ સાથે અને એક નાગ પુત્ર તારા સંતાન સ્વરૂપે તેમાં પ્રગટ થશે તે સૌનું કલ્યાણ કરશે મહાદેવની આજ્ઞા મુજબ મામળિયાએ દેવડબા પાસે આઠ પાળના બંધાવ્યા મહાસુદ આઠમે નાગ અને કૃપાથી કૃપા અને દેવળબાને સાત દીકરી અને એક દીકરાની પ્રાપ્તિ થઈ સંતાનમાં સૌથી નાના દીકરાનું નામ મેરખ્યો રાખવામાં આવ્યું જ્યારે દીકરીઓના નામ રાખવામાં આવ્યા આવડ જોગડ તોગડ બીજબાઈ હોલબાઈ સાસાઈ અને જાનબાઈ કહે છે કે સૌથી નાના જાનબાઈ એટલે જ માં ખોડિયાર માં ખોડિયાર પરચાધારી જોગ માયા તરીકે ઓળખાયા નાનપણથી જ તેમણે અનેક દુખિયાના દુઃખો મટાડ્યા અનેક પરચાઓ પૂર્યા એકવાર ભાઈ મેરખિયાને સાપે ડંખ દીધો માં ખોડિયારે જાણ્યું કે પાતાળમાંથી અમર કૂપો લાવી તેમનું અમૃત મેરખિયાને પીવડાવે તો સાપનું ઝેર ઉતરી જાય અને ભાઈ સાજો થાય માં ખોડિયારે તરત જ સમુદ્રમાં ચપલાવ્યું તેમને સમુદ્રના મગરે મદદ કરી

માતાજીએ આવવા માટે હા પાડી પરંતુ શરત કરી કે રાજન હું તારી સાથે તારા સ્થાને આવીશ ત્યારે તારે આગળ ચાલવાનું અને હું તારી પાછળ ચાલતી આવીશ જ્યારે તું પાછળ ફરીને મને જોઈશ ત્યાંથી હું આગળ નહીં આવું તે જગ્યાએ મારું સ્થાનક હશે રાજાએ આ શરત માન્ય રાખી રાજા આગળ અને માતાજી પાછળ ચાલી રહ્યા છે સમય વહી જાય છે માતાજીના ઝાંઝરનો અવાજ બંધ થતાં રાજાને શંકા ગઈ કે માતાજી મારી પાછળ આવતા નથી એટલે રાજાએ પાછળ ફરીને જોયું અને માતાજી ત્યાં જ ઊભા રહી ગયા રાજાને કહ્યું કે રાજા તે શરતનો ભંગ કર્યો છે હવે હું અહીંથી આગળ નહીં આવું આજ મારું સ્થાનક રહેશે આ પવિત્ર અને અલૌકિક જગ્યા એ જ રાજપરા સ્થાનક છે આજે આ વિશાળ મંદિરમાં દરરોજ હજારો માય ભક્તો આવે છે

માખોડિયા ખોડિયા સૌની મનોકામના પૂરી કરનાર દયાળુ માતા છે અસંખ્ય ભક્ત દરરોજ પૂર્ણ કરે છે ભાવનગર જિલ્લાના બોટાદ તાલુકામાં રોહિત નામે એક નાનકડું ગામ આવેલું છે અને આ ગામમાં જ આયસરી મા ખોડિયાનું પ્રાગટ્ય ધામ મનાય છે કહે છે કે લગભગ બાર હજાર વર્ષ પૂર્વે આ જ ભૂમિ પર માખોડિયાનું ખોડિયાનું પ્રાગટ્ય થયું હતું

કાળા માથાનો પામર માનવી શું જાણી શકે પૂર્ણ શ્રદ્ધા અને ભાવથી યાદ કરે જે નરનાર એને સમરે કરતી સહાય માં ખમકારી ખોડિયાર બોલો માં ખોડિયાર ની જય તો મિત્રો આ હતી માં ખોડિયાર ની જન્મ જયંતિ ના દિવસે સાંભળવામાં આવતી માં ખોડિયાર ની પ્રાગટ્ય કથા જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડિયોને ને લાઈક કરી તમારી કુળની દેવી આઈશ્રી માં ખોડિયાર છે તો કોમેન્ટમાં જય મા કુળદેવી ખોડિયાર જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ